નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. તારીખ ઓગણીસ ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ દરમિયાન વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત પારુલ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા વડોદરા રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું લોન્ચિંગ આજરોજ રંગમંચના દિગ્ગજ કલાકાર મનોજ જોશીની વિશેષ ઉપસ્થિતિમાં થયું હતું.
કલા નગરી તરીકે વિશ્વવિખ્યાત વડોદરા નગરીમાં રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવનું પ્રથમ એડિશન આ વર્ષથી શરૂ કરવામાં આવ્યું છે. પારુલ યુનિવર્સિટીના નેજા હેઠળ શરૂ કરાયેલ આ નાટ્ય મહોત્સવનો મુખ્ય આશય એ નગરજનો રંગમંચ સાથેનું સામીપ્ય માણી શકે એ છે. એટલું જ નહીં, પરંતુ આ ચાર દિવસ દરમિયાન રંગમંચના દિગ્ગજ કલાકારો પોતાના અભિનયના ઓજસ પાથરશે, જે કલારસિક જનતા માટે પણ લ્હાવો બની રહેશે અને ઓટીટીની માયાજાળ વચ્ચે સાંસ્કૃતિક વારસાને અકબંધ રાખવા માટે પારુલ યુનિવર્સિટી કટિબદ્ધ છે એમ પારુલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર પારુલ પટેલે જણાવ્યું હતું.
પારુલ યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા વડોદરા રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવનું ફર્સ્ટ એડિશનનું આજે લોન્ચ થયું છે. આ પારુલ યુનિવર્સિટી દ્વારા આ નાટ્ય મહોત્સવનો પ્રારંભ ખાસ તો યુવાઓ માટે અને વડોદરાની સંસ્કૃતિ નગરી અને કલા નગરીના રસિકજનો માટે આનું લોન્ચ કર્યું છે મેં. આજકાલ ઓટીટીનો, બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ફિલ્મોનો બેથી ત્રણ કલાકની ફિલ્મોનું વધારે મહત્ત્વ છે. એઆઈનો જમાનો છે. આજે નાટ્યકલા એક એવી કલા છે કે જેના દ્વારા આજે ઓડિયન્સ અને રંગમંચ પર જે પરફોર્મ કરી રહ્યું છે આર્ટિસ્ટ એકબીજા સાથે કનેક્ટ થાય છે. ઓટીટી અને ફિલ્મમાં એવું છે કે શૂટમાં રીટેક મળે છે, આમાં કોઈ રીટેક નથી હોતા, જેથી આર્ટિસ્ટે એને મહત્તમ પરફોર્મન્સ આપવું પડે છે, હંડ્રેડ પર્સન્ટ એમાં આપવું પડે છે. એથી જે સેતુ રચાય છે ઓડિયન્સ અને આર્ટિસ્ટ વચ્ચે એ મહત્ત્વનું છે, જેના દ્વારા વૈચારિક એની વૈચારિક સંપત્તિ જે છે યુવાઓની, એનો કેવી રીતે વિકાસ થાય એના માટે આ નાટ્યકલાનું અમે આયોજન કરેલું છે, નાટ્ય મહોત્સવનો અમે પ્રારંભ કર્યો છે. આ માત્ર યુનિવર્સિટીના સ્ટાફ માટે કે વિદ્યાર્થીઓ માટે નથી, પરંતુ વડોદરામાં તમામ આમ જનતા માટે ઓપન છે અને ઓગણીસ તારીખથી બાવીસ તારીખ સુધી કોઈ પણ વડોદરાવાસી અથવા તો પારુલ યુનિવર્સિટીનો સ્ટાફને એ લોકો એને અટેન્ડ કરી શકે છે. સવાર અને સાંજે બે ભાગમાં અમે નાટ્ય નાટકોનું આયોજન કરેલું છે અને અલગ અલગ ક્ષેત્રથી રંગમંચ પર રંગમંચ ઉપર આર્ટિસ્ટ પરફોર્મ કરવા માટે આવશે.
પારુલ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન ડોક્ટર મનીષ જાંગરાએ ચાર દિવસીય રાષ્ટ્રીય નાટ્ય મહોત્સવની રૂપરેખા આપી હતી, જેમાં તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે અગિયાર કલાકે જાણીતા અભિનેતા શેખર સુમન અને ગીતિકા ત્યાગી દ્વારા અભિનીત એક મુલાકાત નાટકનું મંચન થશે.
આ હિન્દી નાટક એ સાહિર લુધિયાણવી અને મશહૂર કવયત્રી અમૃતા પ્રીતમ ઉપર આધારિત છે. સાંજે ચાર કલાકે મોહન યાદવ, શિવાની શર્મા દ્વારા અભિનીત ગુના નાટક, વીસ ઓગસ્ટના રોજ સવારે અગિયાર કલાકે જાણીતા કલાકાર સુકુમાર ટુડુ દ્વારા અભિનીત નાટક ટેક્સ ફ્રી એન્ટરટેનમેન્ટ અને સાંજે ચાર કલાકે વિજય તેંડુલકર દ્વારા લિખિત અને રંગમંચના જાણીતા અભિનેતા રાકેશ બેદી દ્વારા અભિનીત નાટક મસાજ લોકોના મન મોહી લેશે. એકવીસ તારીખે ભાનુપ્રકાશ અને ગ્રુપ દ્વારા અભિનીત નાટક બોમ્બા છેપ્પીના કથા તથા સાંજે હિમાની શિવપુરી અને રાજેન્દ્ર ગુપ્તા અને સુરેશ ભારદ્વાજ દ્વારા દિગ્દર્શિત નાટક જીના ઇસિકા નામ હેનું મંચન કરશે. તારીખ બાવીસમી ઓગસ્ટના રોજ સવારે અગિયાર કલાકે રંગમંચના દિગ્ગજ કલાકાર મનોજ જોશી દ્વારા વિશ્વ સ્તરે નામના મેળવી ચૂકેલ નાટક ચાણક્ય રજૂ થશે અને સાંજે શ્યામ વશિષ્ઠ અને પૂજા બજાજ દ્વારા અભિનીત કોમેડી નાટક બાબુજી ઠીક કહેતે હૈ રજૂ થશે. રંગમંચના નીવડેલ કલાકાર મનોજ જોશીએ આ રાષ્ટ્રીય સ્તરે નાટ્ય મહોત્સવનું આયોજન કરવા બદલ પારુલ યુનિવર્સિટીને અભિનંદન પાઠવ્યા હતા. મનોજ જોશીએ જણાવ્યું હતું કે આ પ્રકારના નાટ્ય મહોત્સવને પરિણામે હકારાત્મક વિચારસરણી કેળવાશે, જેના થકી સમાજમાં પણ એક ઉર્જા પ્રસરશે.
નિશ્ચિત રૂપે, કારણ કે શું છે, મેં જેમ કહ્યું એમ કે જે નાટક છે ને એ રચનાત્મક વિકાસ કરે છે, ભાવનાત્મક વિકાસ કરે છે, સાંસ્કૃતિક મૂલ્યો છે, આપણો ઇતિહાસ છે, આ બધાને એક, કારણ કે નાટક એક સાહિત્યિક પ્રકાર છે અને સાહિત્યિક પ્રકાર એટલા માટે છે કે માત્ર લોકોને આ બધી જ વિધાઓમાં જાગૃત કરે, એમની અંદર એક ચૈતન્ય ઊભું કરે, એક ઉર્જા ઊભી કરે. અને નાટ્ય તત્વ જે છે ને એ તમારા ચિત્તમાં, તમારા મગજમાં સતત, જે સત્વશીલ નાટક હોય, સારું નાટક હોય, કોઈ પણ વિષયનું હોય, તો એ સતત તમારા મગજમાં લાઈફ ટાઈમ તમા એ રહે છે, એ ઇમ્પેક્ટ છે નાટકનો. અને એટલા માટે મને એમ લાગે છે કે દરેકે દરેક યુવાઓએ આ નાટ્ય મહોત્સવને હાજરી આપવી જ જોઈએ. અને નાટ્ય વિધા શીખીને કોઈ જરૂરી નથી કે બધા એક્ટર બને ને ડાયરેક્ટર બને ને રાઇટર બને, પણ સારા વિચારોની આપલે કરતા તો શીખે, પોતાનો વિચાર સમાજ સમક્ષ મૂકવાનો એક આત્મવિશ્વાસ આવે, એક ટીમવર્ક કેવી રીતે થતું હોય છે એ સમજાય, અને પોતાનો વિચાર સામેવાળી વ્યક્તિ સમક્ષ કેવી રીતે મૂકવો, આત્મવિશ્વાસથી મૂકવો, એ પણ વિધા આ શીખવાડે છે. એટલે નાટ્ય વિધા કે પરફોર્મિંગ આર્ટ શીખવાથી શું મળશે? તો આ મળશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.